હેલો મિત્રો, સ્વાગત છે. હા, હેલો મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક આજના નવા વિડીયોની અંદર. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આજના તાજા અને મોટા સમાચાર વિશે વાત કરીશું. આજે તારીખ થઈ છે અગિયાર બાર બે હજાર પચીસને વાર થયું છે ગુરુવાર. સરકારની નવી યોજના બે લાખ રૂપિયા લોન માફ, વિઘાદીઠ મળશે બાવીસ હજાર રૂપિયાની સહાય, ગેસની બોટલ મફત. રેશન કાર્ડ ધારકો ધ્યાન આપજો, દર મહિને મળશે એક હજાર રૂપિયા સહાય. ખેડૂતોને એક લાખ રૂપિયાની સહાય, ગામડાના લોકોને ફાયદો. આ મહિલાઓના ખાતામાં આવશે દસ દસ હજાર રૂપિયા. રેશન કાર્ડ ધારકો ધ્યાન આપજો. ખેડૂતો માટે મોટી ખુશખબર, પાન કાર્ડ મોટો નિર્ણય. આ તમામે તમામ સમાચારની આપણે આજના એક વિડીયોની અંદર વાત કરીશું, એટલા માટે આજનો આ વિડીયો તમે એન્ડ સુધી જોતા રહેજો. વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરજો. તમે આપણી આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો અને કમેન્ટ કરીને ખાસ જણાવજો કે અત્યાર સુધી તમે કઈ કઈ યોજનાઓનો જે છે લાભ લઈ ચૂક્યા છો. તો વિડીયોની શરૂઆત કરી લઈએ આજના પ્રથમ સમાચારથી. પ્રથમ સમાચારની આપણે અહીંયા વાત કરીએ તો ખેડૂતોને મળશે એક લાખ રૂપિયાની સહાય. ગુજરાતમાં મુખ્યમંત્રી પાક સંગ્રહ જે છે સ્ટ્રક્ચર યોજના અમલમાં આવી છે. આ યોજનામાં ખેડૂતોને પચાસ ટકા અથવા પંચોતેર હજારની સહાય આપવામાં આવતી હતી, પરંતુ હવે સરકારની રકમમાં વધારો કરાયો છે અને પચાસ ટકા અથવા એક લાખ રૂપિયા આપવામાં આવશે. યોજનાનો લાભ મેળવવા જે છે પોતાની ખેત પેદાશને આશરે સોળથી સત્તર મેટ્રિક ટન જેટલી સંગ્રહ ક્ષમતા ધરાવતા ત્રણસો ત્રીસ ચોરસ ફૂટના આ સ્ટ્રક્ચરમાં લાંબા સમય સુધી વરસાદ, વાવાઝોડું, તીડ અને ચોરી જેવી આકસ્મિક આફતો સામે સુરક્ષિત રાખી શકાય છે. વાત કરીએ હવે આગળના સમાચારની તો ગામડાના લોકોને થશે ફાયદો. ગ્રામ્યમાં પાણી જે છે પીવા પીવાના પાણીની સમસ્યાની ફરિયાદ માટે ટોલ ફ્રી નંબર જાહેર કરાયો છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં રાજ્ય સરકારના જે છે પાણી પુરવઠા વિભાગ દ્વારા ગુજરાતના શહેરી વિસ્તારોના સાથે જ ગ્રામીણ વિસ્તારોમાં પણ તમામ ઘરેને ઘરોમાં પીવાનું શુદ્ધ પાણી મળે તે સુનિશ્ચિત કરવામાં આવ્યું છે. જો કે પાણી પુરવઠા વિભાગે ફક્ત ગ્રામ્ય સ્તરે પાણી પહોંચાડવાની જે છે સંતોષ નથી માણ્યો, પરંતુ ગ્રામ્યના નાગરિકોને પીવાના પાણીની સમસ્યાને નિવારણ માટે ટોલ ફ્રી નંબર ઓગણીસ સોળ સેવા પણ ઉપલબ્ધ કરવામાં આવી છે. વાત કરીએ હવે આગળના સમાચારની તો આ મહિલાઓને મળશે જે છે દસ દસ હજાર રૂપિયાની સહાય. બિહાર સરકાર મુખ્યમંત્રી મહિલા જે છે સ્વરોજગાર યોજના હેઠળ ચૌદ ડિસેમ્બર સુધીમાં દસ લાખ જેવી જે દીદીઓના ખાતામાં દસ હજાર રૂપિયા જમા કરાવશે. આજ સુધીમાં રાજ્યની એક પોઈન્ટ ચાર કરોડ મહિલાઓને આ યોજનાનો લાભ લઈ લીધો છે. આ રકમ મહિલાઓને આર્થિક રીતે સશક્ત બનાવવા અને તેમના સ્વરોજગાર પ્રોત્સાહન આપવા માટે અમલમાં આવી છે. આ યોજના દ્વારા સરકારનો ઉદ્દેશ મહિલાઓને આત્મનિર્ભર બનાવવા અને તેમને આર્થિક મજબૂતી આપવાનો છે. સરકારે ખાતરી કરી છે કે ચૌદ ડિસેમ્બર સુધીમાં બધી પાત્ર મહિલાઓને તેમના બેંક ખાતામાં આ રકમ મળશે. મુખ્યમંત્રીએ કહ્યું છે કે આ યોજના હેઠળ રાજ્યના મહિલાઓના જે છે જીવન ધોરણને સુધારવા અને તેમની રોજગારની જે છે તકોને મજબૂત બનાવવા મદદ કરશે. આ પહેલ બિહાર સરકાર દ્વારા મહિલાઓના કલ્યાણ અને સશક્તિકરણ તરફ એક મહત્વનું પગલું છે. વાત કરીએ આગળના સમાચારની તો રેશન કાર્ડ ધારકો ધ્યાન આપજો. રાજ્ય સરકારે જાહેર વિતરણ પ્રણાલી પીડીએસ હેઠળ આપતા જે છે અનાજની ગુણવત્તા સુધારવા માટે મહત્વના પગલાં લેવા વિચારી રહી છે. આ અંગેના એક મહત્વના પ્રસ્તાવ મુજબ હવે જે છે રેશનિંગ દુકાનો પર લાભાર્થીઓને તુવેરદાળ પેકિંગ આપવામાં આવશે. સરકારનો ઉદ્દેશ તુવેરની દાળની ગુણવત્તા જાળવી રાખવા અને તેને ભેળસેળથી મુક્ત રહે તે સુનિશ્ચિત કરવાનો છે. આ નિર્ણય જે છે પાછળનો મુખ્ય આધાર ગુણવત્તા પરનો છે.
સરકાર હાલમાં દાળને પેકેજિંગ અથવા જે છે થનાર ખર્ચ અંગે ચર્ચા કરી રહી છે અને ટૂંક સમયમાં જ આ અંગે જે છે આખરી નિર્ણય લેવામાં આવશે. આ ઉપરાંત અનાજ વિતરણ પ્રક્રિયાને વધુ સરળ અને આધુનિક બનાવવા માટે રાજ્યના અન્ય જિલ્લાઓમાં અનાજ વિતરણ એટીએમ પણ લગાવવામાં આવે છે. વાત કરીએ આગળના સમાચારની તો ખેડૂતો માટે મોટી ખુશખબર. કેન્દ્રીય કૃષિમંત્રી શિવરાજસિંહ ચૌહાણે પ્રધાનમંત્રી પાક વીમા યોજના બે મહત્વપૂર્ણ ફેરફાર જાહેર કર્યા છે. ખેડૂતોને બે મહત્વપૂર્ણ ભેટ આપવામાં આવી છે. આ યોજના હેઠળ જંગલી પ્રાણીઓ દ્વારા થતા નુકસાન અને જે છે અતિશય વરસાદને કારણે પૂર અથવા પાણી ભરાવાથી પાકના નુકસાનને આવરી લેવામાં આવશે. પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીએ કુદરતી આફતોને કારણે પાકના નુકસાનને આવરી લેવા માટે પ્રધાનમંત્રી ફસલ બીમા યોજના બનાવી છે, પરંતુ તેના હેઠળ બે નુકસાન આવરી લેવામાં આવ્યા હતા. વાત કરીએ હવે આગળના સમાચારની તો પાન કાર્ડના માટે જે છે મોટો નિર્ણય. આવકવેરા વિભાગે કરદાતાઓ માટે એક મહત્વપૂર્ણ સૂચના જાહેર કરી છે. જો તમે હજુ સુધી તમારા પાન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક નથી કરી તો સાવધાન થઈ જજો. સરકારના નિયમ મુજબ જો તમે એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસ સુધી આ પ્રક્રિયા પૂર્ણ નહીં કરો તો તમારું પાન કાર્ડ નિષ્ક્રિય જાહેર કરવામાં આવશે. પાન કાર્ડ નિષ્ક્રિય થવાનો સીધો જ અર્થ એ છે કે તમે આવકવેરા રિટર્ન ફાઇલ કરી રહ્યા શકશો નહીં, તમારું ટેક્સ રિફંડ અટકી જશે અને તમને બેન્કિંગ વ્યવહારો પણ જે છે મુશ્કેલીનો સામનો કરવો પડશે. તો આજનો આ વિડીયો આપણે પૂર્ણ કરી લઈએ. વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો અને કમેન્ટ કરીને ખાસ જણાવજો આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો. મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ.